જય માડી, જય માડી. તારીખ સાત નવ બે હજાર ચોવીસ શનિવારને ભાદરવા સુદ ચોથ શ્રી ગણેશ ચતુર્થીથી તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ મંગળવારને ભાદરવા સુદ ચૌદશ અનંત ચૌદશ સુધી સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે શ્રી મહામાયા મેલડીમા અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ ને પ્રેરણાથી શ્રી ગણેશ મહોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ શુભ પ્રસંગે તારીખ છ નવ બે હજાર ચોવીસના દિવસે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી ને સૌ ભાવિક ભક્તો, સેવકો દ્વારા સાથે મળીને વાજતે ગાજતે ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજનું મૂર્તિ સ્વરૂપેનું આગમન કરવામાં આવ્યું છે. જેમનું શ્રી ગણેશ ચતુર્થીના દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પંડાલ મંડપમાં ચલિત રૂપે સ્થાપના કરવામાં આવી છે. શુભ પ્રસંગે ભાવિક ભક્તોનું, સેવકોનું અને લોકોનું કલ્યાણ થાય તેમજ જગતમાં ધર્મનો પ્રચાર થાય, ભક્તિનો મહિમા જાગૃત થાય તેના માટે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગુરુકૃપાના ગોખમાં બિરાજમાન પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના અગિયાર દિવસીય હોમાત્મક ગણેશ યાગ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અગિયાર દિવસીય હોમાત્મક ગણેશ યાગના આઠમા અને નવમા દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પહેલા પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની વિશેષ પૂજા કરવામાં આવી હતી. જ્યાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા દૂધ, ઘી, દહીં, મધ, સાકર જેવા પંચામૃતથી જામફળ જ્યુસ, ચીકુ જ્યુસ, સફરજનના જ્યુસ, કેળાના જ્યુસ, દ્રાક્ષના જ્યુસ, ડ્રેગન ફળના જ્યુસ, તરબૂચના જ્યુસ, લીચીના જ્યુસ, નારંગીના જ્યુસ, પપૈયાના જ્યુસ, કેરીના રસ, શેરડીનો રસ, તરોપાના પાણી, ગંગાજળ, દુર્વાનું જળ, ચંદનનું જળ, સુખડનું જળ, ભભૂતિનું જળ, કેસરનું જળ, સુગંધિત અત્તર જેવા દ્રવ્યોથી, પછી ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મકાઈ, મગ, ચણા દાળ, તુવેર દાળ, મસૂર દાળ, મોગર દાળ, વટાણા, વાલ, મઠ, કાબુલી ચણા, રાજમા જેવા કઠોળથી, ત્યારબાદ સૂકા મેવા, સિંગદાણા, વરિયાળી, કાળા તલ, સફેદ તલ, મરી મસાલાથી તેમજ અબીલ ગુલાલ, કંકુ, સિંદૂર, પીળો, પોપટી, ગુલાબી, વાદળી, કેસરી, રાણી, મોરપીંછ જેવા રંગબેરંગી રંગોથી ગજાનંદ ગણપતિ મહારાજનો અદ્ભુત ભવ્ય મહાઅભિષેક કરવામાં આવ્યો. પૂજા દરમિયાન શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને ચાંદીની વરખનો ચાંદલો કરવામાં આવ્યો. ત્યારબાદ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની, શ્રી જોગણીમાની, શ્રી કૃષ્ણ ભગવાનની અને શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના શિવલિંગની ભવ્ય પૂજા વિધિ, અભિષેક અને આરતી કરવામાં આવ્યા.
આ પૂજામાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા રોજના જેમ ગણેશ યાગના શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને યજ્ઞમાં એકસો આઠ લાડુની આહુતિ આપવામાં આવી. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે આયોજિત શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના અને ગણેશ યાગના દર્શનનો લાભ લેવા માટે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી તરફથી સર્વે ભાવિક ભક્તોએ ભાવભર્યું આમંત્રણ છે. જય માડી, જય માડી. Bureau report, Patan express.